ભારત સરકાર મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સત્યાવીસ નવેમ્બર ના રોજ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જે બાળ લગ્નો દૂર કરવા સંપૂર્ણ સરકાર અને સંપૂર્ણ સમાજ અભિગમ સાથે આ મુદ્દે જનજાગૃતિ વધારવા માટેનો સંકલ્પ કરવામાં આવ્યો છે ત્યારે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ બાળવિવાહ મુક્ત ભારત અભિયાન અંગે બાળવિવાહ મુક્ત ભારત પ્રતિજ્ઞા કાર્યક્રમ યોજાયો હતો જેમાં પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીના તમામ કર્મચારીઓ અને અન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સામૂહિક બાળ વિવાહ મુક્ત ભારત પ્રતિજ્ઞા લીધી હતી